ગુજરાત વિધાનસભાનું સત્ર આજથી 3 દિવસનું ટૂંકું સત્ર શરૂ થયું છે. તો આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં માનવ બલ અને કાળા જાદુને અટકાવવા માટેનું બિલ રજૂ કર્યું છે. તો ગુજરાતમાં માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા તથા કાળા જાદુને અટકાવવા માટે એક નવું વિધેયક ગૃહ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેને આજે વિધાનસભા સત્ર દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહમાં રજૂ કર્યું હતું. આ બિલ આખા ગુજરાતને લાગુ પડશે, જો કે તે રાજ્ય સરકાર દ્વારા રાજપત્રમાં જાહેરનામાથી નક્કી કરે તેવી તારીખે અમલમાં આવશે. આ બિલમાં શું જોગવાઈ છે તે અંગે રાજ્ય સરકારના જણાવ્યા પ્રમાણે માનવ બલિદાન, અનિષ્ટ અને અઘોરી પ્રથા ઉપરાંત કાળા જાદુ જેવી પ્રવૃત્તિઓને આ પ્રકારની પ્રવૃત્તિઓને મળતા પ્રોત્સાહનને એક ગુનો ગણવામાં આવશે. તેમજ આ ગુનામાં દોષિત વ્યક્તિને ઓછામાં ઓછા 6 મહિના અને વધુમાં વધુ 7 વર્ષની કેદની સજા થઈ શકે છે. તેમજ દોષી વ્યક્તિને ઓછામાં ઓછા 5,000થી વધારેમાં વધારે 50,000 સુધીનો દંડ ફટકારવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો આ સાથે આ પ્રકારનો ગુનો બિનજામીનપાત્ર ગણવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.